તો જય માતાજી, જય સોનબાઈ ડાયરો, કેમ છો? મજામાં? મજામાં જ છો. તો સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગની અંદર. બસ જો, વાગવામાં તો અત્યારે 12:30 જેવું થઈ ગયું ને આપણે ગામમાં આવ્યા હતા, થોડુંક કામ હતું એટલે બધું વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યું આપણે. હમણાંથી તો એકાદ બે દીથી વ્લોગ એકાત્રા એકાત્રા આવે, તો એ હમણાં થોડુંક એવું હતું બધું આમ તેમ. તો હવે તમને ડેઈલી બ્લોગ આવી જાય, તમે તાર મોજ કરતા રહેજો. બસ જો, ગામમાં આવ્યા છીએ, તો ઘર બાજ જાય પછી તમને મળવી, જોડાઈ રહીજો છેલ્લે સુધી. તે તડકો બહુ છે પણ એ ગજબનો ગરમ પવન આવે છે, લૂ તડકો એવો છે યાર, માંદા પડી જાય બહુ બહાર નીકળવી ને તો. સારું હાલો, ભાષણ બહુ થઈ ગયું, તો ઘરે થઈને ભેગા થાય.
તો ડાયરો જો, ઘરે વે આવ્યા છીએ. બસ જો, આવીને મોટું બધું થઈને ફ્રેશ થઈ ગયા છીએ. તડકો યાર બહુ હતો એટલે બહુ અતિ છે, શું કેવું મારે તમને, એવું છે બધું. જો, ઘરે આવ્યા, હવે જમી લેવી. 2:30 વાગવા ગયા હો, 2:30. સારું હાલો, હવે જમી લેવી. જમીન હવે તો બપોર પછી જ ભેગા થાય, થોડીક વાર આરામ બારામ કરી લેવી, પછી ભેગા થાવી. ને હાલો, કોમેન્ટ કરવા માંડો. હાલો કયો એટલે કોમેન્ટ હું સબસ્ક્રાઈબ કોમેન્ટે કરી નાખજો તમે તારે, તો સબસ્ક્રાઈબ કરવા માંડો. હાલો, જોવે એ ઘણા તો સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ ગાયો ગા કરવા માંડો. હાલો, ધબધબાટી બોલાવવાની છે, તમને ખબર હે ને બધા, એવું છે બધું. જો કેમ બાકી તે હારું હાલો, હવે બપોર પછી ભેગા થાય, જમી લે, જમી થોડીક વાર આરામ કરી લેવી, પછી ભેગા થાવી.
તો ડાયરો જોવા, અત્યારે આપણે ગામમાં આવ્યા છીએ, થોડું કામ હતું એટલે. વાગવામાં તો કહું ને તો 3:30 જેવું થઈ ગયું. તડકો હે ગજબનો, તમે આમ ગજબ એટલે એમ કહો ને ફૂલ ગજબનો, કેવું મારે તમને. જો ગામમાં નીકળ્યા છે, ઘર બસ જાય હવે ધીમે ધીમે. તડકો યાર ગજબ છે, લૂ એવી લાગે હો, પણ આંખું નથી ખોલાતી, એવું બધું છે. જો હારું હાલો, હવે ઘરે જઈને ભેગા થાય, ઘરે જઈને તો ઉઈ જાવ, બપોર બસ ભેગા થાય.
જો વાગવામાં તો અત્યારે 5:30 6 જેવું થઈ ગયું. જો જાગી ગયા, પાછા ઉઈ ગયા છે. એટલે કીધું મોબાઈલ બોબાઈલ જોઈ, તડકાનું ક્યાં જવું, થોડુંક ટાઢાપોર થાય પછી આવી. જો જાગીને તો ફ્રેશ થઈને પાછા પથારીમાં પડ્યા છે, એવું છે બધું. એ સારું હાલો, હવે ગામમાં જ આવી, તમને ભેગા થાવી. બાકી તમને કંટાળો આવશે, આ હું બધું ઘરનું ઘરનું બતાવે. એ સારું હાલો, હવે પછી ભેગા થાવી. તો ડાયરો જો, 6:30 જેવું થઈ ગયું હતું, આપણે મંદિર આવી ગયા છીએ. આપણે ફોર વ્હીલને પાર્ક કરી છે, એકચ્યુઅલીમાં થોડું કામ હતું એટલે બધું આવ્યા છીએ, ગાડીએ બેઠા છીએ.
વસ્તુ મૂકવાની હતી ને લેવાની હતી ને એવું બધું હતું. હું તમને એવું છે બધું આવ્યા છીએ, કંઈ એવું નથી, બાકી તમને મળાવો જ બધા ભાઈબંધને. એવું છે બધું. હું હાલે બધા ડાયરો કોમેન્ટ કરી દો. હાલો, જલસા જલસા. હા, અને એક બીજી વાત કહેવાની હતી કે તમે કયા કયા સિટીમાંથી વ્લોગ જોશો આપણા, કોમેન્ટ કરી દેજો, ખબર પડે ને યાર અમને. કોમેન્ટ કરી દેજો, હાલો, ભૂલતા નહીં કોઈ. અત્યારે જ કરી આવો, એક કામ કરો, પછી ભૂલાઈ જાય તમને. એટલે કોમેન્ટ કરી આવો, પછી આગળ બતાવું તમને બધું. કરી નાખી ન કર્યું તો હાલો કરવા માંડો ફટાફટ. રાહ છે નહીં જોવો છો? કોઈ આવ્યું નથી એલા ભાઈ. બાકી તમને બતાવું, અહીંયા કાંક બને છે મંદિરે, રૂમ ને એવું કાંક બને છે, એવું હે બધું. જો બહુ ઝાઝા સમય આપણે મંદિરે આવ્યા છીએ. તમને જો કેમ છો ધાર્મિકભાઈ, મજામાં? તો વાંધો નહીં, બહુ ઝાઝા ટાઈમે મુલાકાત હો. જો શૃંગાર કરતા હતા, પૂગી ગયા આપણે. જો ચાલુ છે અત્યારે મહાદેવનો શૃંગાર. જો થઈ ગયો શણગાર કમ્પ્લીટ. હવે જો ફૂલ બુલ લગાડી દે, પછી મહાઆરતી થાહે. તો જો ઓલમોસ્ટ તો બધું શણગાર કમ્પ્લીટ થઈ ગયો, તમને બતાવું. એક નંબર કર્યો. જો કેમ છે કોમેન્ટ કરજો એકવાર. દરરોજ નિત નવા હોય આપણે, રોજ એવું લાગશે ને તો રોજ તમને બતાવશું. જો હા, અને એક બીજી વાત કે કોમેન્ટમાં બધા હર હર મહાદેવ લખી દેજો. હાલો, લખવા જ માંડો, લખશો હર હર મહાદેવ. જો તો અહીંથી કેમ સીનરી આવે, જો તમે કેમ લાગે એમ કહેજો.
આજ ઓલા બેન નથી આવ્યા કા? હા, ઈ ખૂણાવાળા બેન કા બે.
જો તો આપણે ગણપતિ દાદાની મુલાકાત લઈ લીધી છે. તો દર્શન કરી લો બધા. રોજના રોજ આપણે તમને દર્શન કરાવશું. જુઓ તો આપણે હનુમાન દાદાના દર્શન. તો જો આ શીતળા માતાજીના દર્શન. તો જો આ ભૈરવ દાદાના દર્શન. જો અહીંયા તો બધે રોડનું કામકાજ ચાલે છે, એવું છે બધું. જો ટ્રેક્ટર પડ્યું છે બધું. જો હમણાં રોડ થઈ જાય ને તમને બધી પ્રોસેસિંગ બતાવીશું કમ્પ્લેટ, કાંઈ ઘટે નહીં એવું. જોતા ભૂલતા નહીં બધા.
તો એ સારું, હાલો ડાયરો, આજનો વ્લોગનો એન્ડ તો આપણે જ કરી નાખવી છે ભાઈ. આજનો આપણો વ્લોગ કેવો લાગ્યો, કેવો નહીં, એ કોમેન્ટ કરી દેજો. અને હાલો, સબસ્ક્રાઈબ કરવા માંડો અને ધબધબાટી બોલાવી નાખો. હા, ને તમને મળશે કે આ વ્લોગ નાનો છે, કાંઈ વાંધો નહીં, આપણે તમને મોજ કરાવવાની જ છે. તો એ સારું, હાલો, હવે મળીએ કોઈ બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય સોનબાઈમાં.